સુરતના પુણા વિસ્તારમાં લૂંટની ઘટના. ચપ્પુની અણીએ કરવામાં આવી 3.5 લાખની લૂંટ. લેસની દુકાનમાં કામ કરતા ધ્રુવીન વાસાણીએ ચપ્પુ મારી લૂંટી લેવાયો. ધ્રુવીન બેંકમાંથી રૂપિયા ઉપાડી ગોડાઉન જઈ રહ્યો હતો. બેંકની બહાર રેકી કરીને બેસાયેલા બે અજાણ્યા શખ્સોએ કર્યો હુમલો. અજાણ્યા શખ્સો ધ્રુવીન પર હુમલો કરી લૂંટ ચલાવી ફરાર. ઇજાગ્રસ્ત ધ્રુવીનને સ્મીમેર હસ્પતાલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. સમગ્ર મામલે પુણા પોલીસે તપાસ શરૂ કરી.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પુણા ગામ નજીક ફરિયાદી પોતે કોટક મહિન્દ્રા બેંકમાંથી 3.5 લાખ રૂપિયા લઈ અને જતા હતા. એ દરમિયાન બે અજાણ્યા ઈસમોએ તેમને પાછળથી આવી અને તેમની ઉપર એસોલ્ટ કરી અને 3.5 લાખ રૂપિયા લૂંટી લીધા અંગેની પ્રાથમિક હકીકત મળતા પુણા પોલીસ સ્ટેશનની ટીમ તેમજ ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને આ બાબતે ફરિયાદીની ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ છે. તેમજ આ બંને લૂંટ કરનાર ઈસમો બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે.
ઇજાગ્રસ્ત વ્યક્તિ અત્યારે
હાલ એ હોસ્પિટલમાં છે અને ત્યાં એમની ફરિયાદની કાર્યવાહી ચાલુ છે.